સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો જોવા મળ્યું છે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો જોવા મળ્યું છે જેમાં ઉનાળુ વેકેશનમાં શ્રમિકો વતન જવા માટે રવાના થઈ રહ્યા છે યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં લોકોનો ઘસારો જોવા મળ્યો છે ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં મુસાફરો જોવા મળ્યા છે તો રેલવે સ્ટેશન બહાર એક કિલોમીટર સુધી મુસાફરોની લાઈનો લાગી છે

ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા હજારો મુસાફરો રેલવે સ્ટેશન પર પહોંચી ટિકિટ મેળવવા માટે લાઇનમાં ઉભા રહ્યા હતા લાંબી લાઈનો લાગતા ટિકિટ કાઉન્ટરો બંધ કરી દેવાયા હતા ઉધના રેલવે સ્ટેશન પર ભીડ પર કાબુ મેળવવા માટે પોલીસ ગોઠવી દેવાઈ હતી મહિલાઓ યુવકો સહિત બાળકો રેલવે બોગીમાં ટિકિટ મેળવવા દોડાદોડી કરી રહ્યા છે આજે ઉધનાથી ઉધના જયનગર તાપતીનગર અંત્યોદય એક્સપ્રેસ સહિત ત્રણ ટ્રેનો દોડાવાય છે સુરતમાં મોટાભાગની શાળા કોલેજમાં વેકેશન જાહેર થતા જ પરપ્રાંતિય લોકો પોતાના વતન તરફ રવાના થયા છે ટિકિટ નહીં મળતા લોકો પડાપડી કરી રહ્યા છે પોલીસ લોકોને લાઈનમાં ઉભા રાખી અને સ્થિતિ પર કાબુ મેળવી રહી છે બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજેવાલા